હાય ફ્રેન્ડ્સ, આજે આપણે tinsa nu shaak બનાવીશું, જે ઉનાળુ શાકભાજી કહેવાય છે. આજે હું જે શાકની રેસીપી બનાવીશ તમે રેગ્યુલર બનાવતા હશો એનાથી બિલકુલ અલગ રીત છે અને tinsa nu shaak generally ખૂબ ઓછા લોકોને ભાવતું હોય છે, પણ મારી આ રીતે તમે જો બનાવશો તો હું ગેરંટીથી કહું છું બધાને ખૂબ જ ભાવશે. અરે ખૂબ જ ભાવશે અને તમારે વારંવાર બનાવવું પડશે. આ શાક આપણે ગ્રેવીવાળું કાઠિયાવાડી સ્ટાઇલથી બનશે, જે તમે દાળ અથવા કઢી વગર પણ ખાઈ શકશો. અહીંયા 250 ગ્રામ જેટલા ટીનસા લીધા છે પાણીથી વોશ કરીને. હવે કેવા ચોઈસ કરવા, તો તમારે કૂણા કૂણા જોઈ અને મીડિયમ એવા ચોઈસ કરવાના, જેમાં બિયાનો ભાગ વધારે નથી હોતો, એકદમ કૂણા કૂણા હોય છે. હવે અહીંયા અડધું બાઉલ પાણીથી ભર્યું છે, એમાં કટ કરતા જઈએ, મીડિયમ કટ કરતા જવાનું આ રીતે. જો બધા જ મીડિયમ પીસ આ રીતે મેં કરી લીધા છે. ટીનસા અહીંયા કટ થઈ ગયા છે. હવે ગેસ ઓન કરીને કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈએ. ટીનસાને પાણીમાંથી કાઢી સ્ટેનરમાં લઈ અને આપણે આમાં એડ કરી લેવાના છે અને હાઈ ફ્લેમ ઉપર 1 મિનિટ સાંતળી લઈશું. આ પ્રોસિજર કરવાથી શાક એકદમ ટેસ્ટી બને છે અને બધાને ભાવશે, બાળકોને પણ ભાવશે. જો 1 મિનિટમાં સતળાઈ ગયું છે. હવે શું કરવાનું, ઢાંકણ ઢાંકી અને 5-6 મિનિટ એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. અને હવે વચ્ચે વચ્ચે 2-2 મિનિટે ઢાંકણ હટાવી અને એને હલાવતું રહેવાનું, એટલે ટીનસા એક સાઈડ નીચે ચોંટી ના જાય અને ઉપર કાચા ના રહે એવું ના બને. એટલે આપણે વચ્ચે વચ્ચે 2-2 મિનિટે હલાવતા ગયા અને આ રીતે ઢાંકી દેવાનું. 5-6 મિનિટમાં અહીંયા અધકચરા ટીનસા કૂક થઈ ગયા છે. ઓવર પણ કૂક નહીં કરવાના અને ઓછા પણ નહીં, એ રીતે જો આ રીતે અધકચરા કૂક થયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે મસાલો કરી લઈએ. એક બાઉલમાં 3 ટેબલ સ્પૂન દહીં, નહીં ખાટું નહીં મોડું એ રીતનું, વિસ્કર અથવા સ્પૂનથી આ રીતે ફેટી લેવાનું છે એટલે મસાલો પ્રોપર બને. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ શેકીને મેં લીધો છે, એડ કરી લઈશું.
2 ચપટી હળદર, મીન્સ 1/4 ટીસ્પૂન કરતાં થોડીક વધારે, અને અડધી ટીસ્પૂન કસૂરી મેથી હાથેથી મસળીને લીધી છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અહીંયા અડધી ટીસ્પૂન મીઠું, તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો, અને 1 ટીસ્પૂન લસણ આદુની પેસ્ટ. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ટીનસા તેલમાં શેક્યા છે એની અંદર આ મસાલો એડ કરી લઈશું. અહીંયા મેરિનેશન કરવાનું છે. સારી રીતે સ્પૂનથી મિક્સ કરી લેવાનું છે. હવે આ મેરિનેટ થઈ ગયું છે અને ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ રહેવા દેવાનું છે આ રીતે. અને ત્યાં સુધી આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ. અહીંયા આપણે ટીનસા તેલમાં શેક્યા એ જ કડાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ લઈએ. ગેસ ઓન કરી દેવાનો છે અને અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. હવે અહીંયા ખડા મસાલા 2 તમાલપત્ર નાની સાઈઝના છે એટલે 2 લીધા છે. એક સૂકું લાલ મરચું, એક નંગ તજ અને એક નંગ લવિંગ. બધો જ મસાલો આમાં એડ કરી લઈશું અને સ્લો ફ્લેમ ઉપર સાંતળી લેવાનું છે. હલકું આ રીતે સંતળાય એટલે એની અંદર 1 ટીસ્પૂન આદું અને લસણની પેસ્ટ એડ કરીશું. એને પણ હલકી સાંતળી લેવાની છે. હવે તેની અંદર એક નંગ મોટી મોટી સાઇઝની અને બારીક કટ કરેલી ડુંગળી એડ કરી અને સાંતળી લેવાનું છે. ફટાફટ સતળાય એ માટે આપણે મીઠું એડ કરી લઈએ, અડધી ટીસ્પૂન. સાંતળી લઈશું. જો પિંક એવી સતળાઈ ગઈ છે. હવે અહીંયા એક નંગ ટામેટાની પ્યુરી લીધી છે, એડ કરી લઈશું. તમે છીણીને પણ ટામેટું લઈ શકો છો અથવા ચોપરમાં ચોપ કરીને પણ લઈ શકો છો. એને પણ સાંતળી લેવાનું છે. આ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે હવે અહીંયા મસાલા એડ કરી લેવાના છે. એ માટે અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું એડ કરીશું. મીઠું તમારે સાચવીને લેવાનું, પહેલાં પણ આપણે એડ થયેલું છે, મસાલામાં પણ છે અને આપણે આમાં ડુંગળી સાંતળી એમાં પણ એડ કર્યું હતું. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી અને તેલ સેપરેટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે સ્લો ફ્લેમ ઉપર. જો અહીંયા તેલ થોડું છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ. અહીંયા આપણું ટીનસા જે મસાલો એકદમ 15 મિનિટ માટે મેરિનેટ કરવા માટે મૂક્યું હતું એ અહીંયા થઈ ગયું છે. હવે આપણે આ ટીનસાને આમાં એડ કરી લેવાનું છે. મેરિનેટ થયેલા ટીનસાને એડ કરી લીધા છે. હવે આપણે જે બાઉલ મસાલાવાળું છે એની અંદર 1 કપ જેટલું પાણી એડ કરી લઈશું. જો તમારે ઓછો રસો જોઈતો હોય તો તમે અડધો કપ જેટલું એડ કરજો અને સારી રીતે મિક્સ કરી અને આમાં એડ કરવાનું છે. આ રીતે એડ કર્યા પછી એને મિક્સ કરી લેવાનું છે. અને જ્યારે આપણે જમવાની વાર હોય ત્યારે પણ ગ્રેવી પડી પડી ઘટ થતી હોય છે, એટલે આપણે 1 કપ જેટલું એડ કર્યું છે. ઢાંકણ ઢાંકી અને 5-6 મિનિટ થવા દેવાનું છે. સ્લો ફ્લેમ ઉપર 5-6 મિનિટમાં ટીનસા એકદમ સારી રીતે કૂક થઈ જાય છે. અને પછી ઢાંકણ હટાવી એની અંદર અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું અને ફરી આપણે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અડધી મિનિટ થવા દેવાનું છે. અડધી મિનિટ પછી ઢાંકણ હટાવી અને તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે અને મસાલો પણ એકદમ સરસ અંદર મર્જ થઈ ગયો છે અને ટીનસું પણ સરસ ચડી ગયું છે. જો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. જો એકદમ ફાઇન ચડી ગયા છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે સર્વ કરી લઈએ. બનાવવામાં એકદમ સરળ અને ટેસ્ટમાં લાજવાબ એવું ટીનસાનું શાક તૈયાર થઈ ગયું છે. એને મેં પરાઠા સાથે સર્વ કર્યું છે. તમે પરાઠા, રાઈસ અને અહીંયા એકદમ ચિલ્ડ એવી છાશ અને કેરાનું અથાણું સાથે ખાઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye, see next.